તો બુધવારે ગુજરાત યુનિવર્સિટીના અધ્યાપક મંડળ દ્વારા પોતાની પડતર માંગને લઈને દેખાવો કર્યા હતા. અધ્યાપક મંડળની માંગ છે કે કેન્દ્ર સરકાર સાતમા પગાર પંચનો લાભ અધ્યાપકને આપે. આ ઉપરાંત રાજ્યની મોટાભાગની કોલેજોમાં ખાલી અધ્યાપકોની જગ્યાને ભરવામાં આવે. હાલ કોલેજમાં એડહોક પ્રોફેસરથી કામ ચલાવવામાં આવી રહ્યું છે, જેથી વિદ્યાર્થીઓના ભણતર પર તેની અસર થઈ રહી છે. આ ઉપરાંત કોલેજના પ્રોફેસર વધુ સમય કામ કરી રહ્યા છે, જેથી કામના કલાકોનું પણ નિર્ધારણ કરવામાં આવે. આમ તો પ્રોફેસરના કુલ 12 જેટલા વિવિધ પડતર પ્રશ્નોને સરકાર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ સરકાર દ્વારા યોગ્ય નિકાલ ન થતા અંતે અધ્યાપક મંડળે ગુજરાત યુનિવર્સિટીમાં દેખાવો કરીને કુલપતિને આવેદનપત્ર આપ્યું હતું.
કરીને આપણે જાણીએ છીએ કે સાતમું પગાર પંચ કેન્દ્ર સરકારે આપ્યું છે, તો સ્ટેટ સરકાર ખાસ કરીને જલ્દીથી અમલ કરે એ માટેની એક રજૂઆત છે. અને આ બધા જ ઇસ્યુ એપરન્ટલી તો સાચા છે અને કોઈને કોઈ લેવલે રજૂઆત થયેલી છે, સરકારે સ્વીકારેલા છે, પણ એનો અમલ થતો નથી, તો એનો અમલ થાય માટે એમની રજૂઆત છે. હું મારા સ્તરેથી પણ ચોક્કસ રજૂઆત કરી અને આવેદનપત્ર રિમાર્ક સાથે સરકારને મોકલી આપીશ.
આજે અહીંયા કુલપતિશ્રીને આવેદનપત્ર આપી અને રાજ્ય સરકારને ફરી એકવાર વિનંતી કરીએ છીએ કે તાકીદે આ પ્રશ્નોનું અમલીકરણ થાય, નિરાકરણ આવે. એ સિવાય સેવન્થ પે કમિશનને લઈને કેન્દ્ર સરકારને અમારી રજૂઆત છે.